મારું નામ છે રમેશભાઈ ત્રિવેદી. હું છેલ્લા 17 વર્ષથી અહીંયા સેવા પૂજા કરું છું. જુબેલી ગાર્ડનની અંદર આવેલા શનિ મહારાજની પૂજા કરું છું. આજના દિવસે શનીશ્વર અમાસ અને વૈશાખ વદ અમાસ છે, એટલે શનીશ્વર જયંતિ ઉજવવામાં આવે છે. આ દિવસે કોઈ પણ વ્યક્તિ શનિ મહારાજની પૂજા કરે છે, શનિ મહારાજને સરસવનું તેલ ચડાવે છે, આકડાના માળા અને વસ્ત્ર પહેરાવે છે, તો એમના પૂર્વમાં કરેલા પાપ કર્મોમાંથી શનિ મહારાજ રાહત આપે છે. અને શનિ મહારાજ એમને કોઈ કાર્યમાં અસફળતા મળતી હોય, જેમ કે કોર્ટમાં છે અથવા એના શરીરની પીડા હોય, અને એમને શરીરની પીડામાંથી પણ ભગવાન રાહત આપે છે. અને ઘરની અંદર ગ્રહ કંકાસ થતો હોય તો એમાંથી પણ એમને રાહત આપે છે, મુક્તિ આપે છે. અને શનિચંદ્રનો વિષ યોગ હોય અથવા શનિ રાહુનો શ્રાપિત દોષ હોય અથવા પિતૃદોષ હોય તો એમાંથી પણ ભગવાન એમને રાહત આપે છે અને ભગવાન એમની દરેક મનોકામના પૂર્ણ કરે છે. અને આ વર્ષે મીન રાશિમાં શનિ હોવાથી મેષ રાશિવાળાને પ્રથમ ચરણ છે, લોખંડનો ચરણ છે, એટલે એ લોકો આજે આવીને પૂજા કરે અને તો એમની દરેક મનોકામના ભગવાન પૂર્ણ કરે. અને પછી સિંહ રાશિવાળાને 2.5 વર્ષની પનોતી છે, ધન રાશિવાળાને પણ 2.5 વર્ષની પનોતી છે અને કુંભ રાશિવાળાને પણ સાડા સાતી છે અને મીન રાશિવાળાને પણ સાડા સાતી છે. એટલે આ લોકો આવીને આજે પૂજા કરે તો એમને પૂર્વમાં કરેલા પાપ કર્મોમાંથી શનિ મહારાજ રાહત આપે છે. અને આજનો દિવસ કોઈ પણ વ્યક્તિ શનિ મહારાજની પૂજા કરી શકે છે. જય શનિદેવ.